વર્ષમાં ચોવીસ અગિયારસ આવે છે. આ એકાદશીનું વ્રત એ પણ એક પ્રકારની ભક્તિ છે. ત્યારે જેઠ સુદ એકાદશી એ ભીમ અગિયારસ અને નિર્જળા એકાદશી કહેવાય છે. આજે નિર્જળા એકાદશીનો શબ્દ જ જેમ સૂચિત કરે છે તેમ નિર્જળા એટલે આખો દિવસ પાણી ન પીવું, નકરડો ઉપવાસ કરવો. આવો એક ઉપવાસ ભીમે કર્યો હતો અને એના પુણ્યના બળે યુદ્ધમાં તેનો વિજય થયો હતો એવી કથા પુરાણોમાં દર્શાવી છે. ત્યારે આજે લખતર મધ્યે આવેલ રામ મહેલ ખાતે ભીમ અગિયારસની ઉજવણી કરાઈ હતી, જેમાં ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી અને રાધાકૃષ્ણને વિશેષ શણગાર કરાયો હતો. ભીમ અગિયારસ નિમિત્તે વહેલી સવારથી જ ભાવિકો દર્શને ઉમટ્યા હતા. લખતર શહેરની ભૂત શેરી, દેકાવાડિયા શેરી, આહજોલિયા શેરી, લખતરિયા શેરીની વિસ્તારની ગોપી મંડળની મહિલાઓ દ્વારા એક એક કલાકના સમયે એમ અખંડ બાર કલાકની રામધૂનનું આયોજન કરાયું હતું, જેમાં મહિલાઓ દ્વારા સંગીતમય શૈલીમાં રામધૂન બોલાવતા મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.